નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે વરરાજાએ લગ્ન કરીને ઘરે જવાને બદલે પહેલાં બૂથ પર જઈને મત કરી લોકશાહી પર્વની ઉજવણી કરી દેશના હિત માટે, ધર્મને હિત માટે અને દેશના વિકાસ માટે પોતાનો અમૂલ્ય વોટ આપીને લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. અને વરરાજાનું નામ પ્રકાશભાઈ મફાજી વાઘેલા, ગામ લુવાણા કળશ અને લુવાણા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અનાજી નેમાજી વાઘેલાએ મતદાન પંથક ઉપર વરરાજા અને લોકશાહી પર્વની ઉજવણી કરી હતી અને એમાં તાત્કાલિક વોટ કરવા મળે તેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અનાજી વાઘેલા દ્વારા. અને પૂર્વ સરપંચ અનાજી વાઘેલા અને કલેશહર માતાજીના પૂજારી નરસિંહ એચ દવેએ વધુમાં જણાવ્યું હતું કે લુવાણા ગ્રામજનોને વધુમાં વધુ વોટ કરે અને લોકશાહી પર્વની ઉજવણી કરે તેવા દેશના વિકાસ માટે, દેશના પ્રગતિ માટે મતદારોને અવશ્ય પોતાના અમૂલ્ય વોટ આપવું જોઈએ દેશના હિત માટે. બનાસધરા ન્યૂઝ, બ્યુરો રિપોર્ટ, બનાસકાંઠા.